જય રામ રામ સીતારામ, જય માતા, જય શ્રી કૃષ્ણ. અને આજ તો થોડુંક હે ને મોડું થઈ ગયું બ્લોગ આપણી શરૂઆત કરવામાં. અઢી વાગે આપણે બપોરના કરીએ, ખાઈ પીએ લીધું. પછી મારે હવે થોડું કામ હતું તો ગામમાં ગયો તો એમાં મોડું થઈ ગયું. ને પાછો કુંડો ધોયો, ટાંકો ભર્યો, પછી પાછો વરે કુંડો ભર્યો. ને એ જો અટાણે આપણે થોડુંક ઘર મેળી છે ને નેદવાનું ચાલુ કીધું, કારણ કે કાલે તો મજૂર આવી છે રાવલથી દસ જણા રિક્ષા આખી, તો કાલે ત્યાં ટેકો થઈ જાય મજૂર આવી છે એટલે. તો અટાણે આપણે એટલા ખેતરું છે ને એમાંથી નેદીએ એમાં, કારણ કે એ નહીં એટલું બહુ ફોનમાં બે નેદીએ, પપ્પા હા ખડ વાટે તો વરે આગળ પાછું મોટરસાઇકલ હારવાનું થાય, કારણ કે અટાણે છે ને ખડ પીંજાઈ ગયું હોય ને એટલે મોટરસાઇકલ હારવું પડે, વાં સુધી વજન પૂગે નહીં. તો જાય એક કટકો તો હવે લેવાઈ ગયો ને આ પારીઓ એટલે હોય ને એ બાકી છે ખડ લેવાનું. ને આમાં કંઈ હે ને આ તો એવું કાલેથી મૂલી આવી છે એટલે લેવાતું જાય. ને અટાણે જો બે અઢી થઈ ગયા ને અટાણે મેં આવે એવું છે નહીં, સવાર સુધી અટાણ સુધીમાં બે ખરવડા નાખે કોઈ વધારે તો નથી ગયો. તો જે આપણે ખડ વઢાઈ ગયું ને તો ખડ મોટરસાઇકલથી લેવા જવાનું હોય ને શિયાર આયરું લીધી, બે માહી લીધી ને બે મી લીધી. એ પાછા આગળ ખડ ભરે આવે ને પાછું, કારણ કે એમાં હે નહીં ને ઓછું હોય એટલે મને લાગે કે આગળ પાંચ સાડા પાંચ થાય ને તો લેવાઈ જાય. પછી કાલો ને કાલો ઉપર, કારણ કે કાલે તો અગિયાર જણા આવી છે તો વાંધો નહીં આવે. કાલે ને પ્રમણા દી દઈ જાય. પછી સીધા ઉપર ઉપર બે ફેરે હાથી, પછી પાછું દવાનો રાઉન્ડ આવી છે ને ઓઈલું ખેતર આપણે તૈયાર કરવાનું હોય, દાંતી રાપને થાંભલો એ તૈયાર કરે અને પછી અડદ વાવવાના હે એટલે અટાણથી તૈયાર કરીને મૂકી દઈએ ને તો વાંધો ન આવે. ને હવે મારે જાણી પીવું પાણી તો લખીને આપણે મૂકી દઈએ પાણી, કારણ કે કારકનો રાડ્યું નાખે વાંથી બરકે. તો જાગડી લે ને આ પુગરીએ નાખી દીધી ને એવું ઓલા ગોદામમાં હે ને આપણું મીતું હોય કે ખબર નહીં, હા ભાઈ હલવાનું અંદર તો એને હે ને બહાર કાઢી નાખીએ. આપણે જોઈએ ને ત્યારે ખબર પડી કોણ હોય એ અંદર. ના આપણો મિત્ર ને તો બીજી મીંદડી છે, અત્યારે તો કીનું ગું હોય કંઈ ખબર નથી. સવારે લગભગ દૂધ પીવા આવ્યું હતું, પાછું ત્યાં દેખાણું નથી કીનું ગું હોય. વધારે તો હે ને એની જે તરિયુંમાં અમારે બાંધા હોય ને એ કરે જ બેહે, ઘેર તો ઓછું આવે, ખાવા પીવા જ આવે, બાકી ન આવે. તો જ્યાં હું તો લઈ લીધું, કેટલી વારી લીધી? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર આવ્યું.
જ્યાં ખડ દેખાય ત્યાં સુધી એટલો પટોલ લેવાઈ ગયો ને આથી વાં સુધી બાકી છે. પછી હજે સા એ કરવા જાઉં, હજે જે ગાયોને બાંધવા સાડા શેર થવા આવ્યો, દસ મિનિટની જ વાર છે સાડા શેરમાં. ગાયોને બાંધે ને પછી પાછો સા કરવાનો હજુ બાકી છે. તો આ આ સુધી છે ને લાંબી વાયરી હોય, પછી વાંથી તો ટૂંકી આવી જાય. હાવ બોલ્યું તો લેવાઈ ગયું, એમાં તો જવા પૂરતું હોય નહીં. બાકી હે કાલ તો મજૂર આવી જાય. બાકી જો નદી જાય અમારી ધીરે ધીરે, એવું તો આવક નથી પાણી ને, એવું તો હાવ સ્થિર થઈ ગયું પાણી એકદમ. હે એ ઓલી ખડ ને ઢેગેલી હોય ને એ હારી ઊભી હેક ત્યાંથી. ચાલો એવો હે ને ગાયોને બાંધી દઈએ ને સા કરી લઈએ. હે હા થઈ ગયો ને ભેગા બિસ્કીટ હે, તારે ખાવા
ના ભાઈ, મારે નથી ખાવા બિસ્કીટ. મને તો આમાં ખાઈ ગયા છો તો એ આ ઓલા ખાડામાંથી નીલેશ તોડે જ લીધી હો.
મસર હે. તો જે આ હે ને બહુ પહેલાંના બિસ્કીટ હે મેરીગોલ્ડ, જે ઘઉંના આવે ને પહેલાં બહુ ખાધા, વચમાં મૂકી દીધા હતા, પાછા હવે હમણાં બેગ દીથી લઈ આવ્યો. આ કોઈ ખાતા ને તો કોમેન્ટમાં જ આમાં તો ડૂબતા નહીં જઈ.
બધા ખાતા જાય. નાના તમે હતા ને ઓલા એટલા લાંબા પાકીટ આવતા મોટા ને
ના આ બિસ્કીટ છે ને આવે એમ એ તો આવડ્યું કંઈક આવે, નકર તો બહુ મોટું આવતું.
હું લેવતી આવી. હા, સામાન ખાતા ભૂખા
ના બિસ્કીટ છે ને અહીં મોટા આવે ને અહીં સેજ મોરેરા આવે, હાવ મીઠા ન આવે.
નાસ્તામાં લે જતા તમે.
આને છે ને પલાળીને ખાવાની મજા આવે ને. તો જે આ સુધી લેવાનું આથી તે ઓલું એટલું ને ત્યાંથી એટલે થોડી કર્યું બાકી છે ખાલી. તો આમાં જે વરસાદ એ ભૂકી ગયો, જીમ જીમ રીમ જીમ રીમ જીમ ચાલુ છે ગોઠાણેથી. એવું મારે જવાનું એટલે ખેતર, કારણ કે હમણાં ગો નથી ને એક વાર લગભગ કંઈક પાણી આવે બધું, એક દી જાઉં તો પણ ન નીકળાણું. ખાલી રોગો કુમરો મારવા કેટલું પાણી ભરાણું હોય છે, હુકાણું કે નહીં હુકાણું કે. ચાલો તમે બધા હાલો મારા ભેગા. ને જો કેમેરામાં પણ સાટા પડે ગમે એના, તો કઈ કા લુસી અને જેબ મેં ડાલ લીએ, નકર કરણ વિનાનો ઉઠીએ આપણા ફોનને વરે. એક તો આપણે પાસે આઈફોન તો હે નહીં, વોટરપ્રૂફ હોય, નકર થાય છે પાણી નાખી દઈએ તો હાલે, પાતા પાણી નાખીએ દીવો ભરાઈ જાય પાછો. તો આગળ જા આમાં થોડીક બથડી હતી એ ખડની લઈને ઓલી કોર નાખ્યું. આવ્યો મારે મિતોડી આ કોરથી હે ને રખડે કઈ શિકાર ન જડે ને તો એટલે ઘેર આવે લડો આના ને કઈ શિકાર નથી થતો. એ જો ભૂલમાં કઈ પકડાઈ જાય તો પકડાઈ જાય, નકર રોટલા ખાણીનું હોય, રોગું ઘેર રોટલા ખાઈ, બાકી શિકાર બિકાર ન થાય એનાથી. હાલે હમ હમણાં તો મેં એવું તો નથી, એટલે ગોદામમાંથી જ ન નીકળતો, આખો દી ન્યા ન્યા હું રહેતું. ને એક અમારે જો મેં અંધારે ગયો આ કર
હા, એટલું લીધું તો જે થોડી ઘડી આમાં રહી ગઈ. હમણાં તો હાવ એવા હકી આવતા. હા, દસ દી સુધી ખાટલે જ બેઠા હો બે વરી હતી.
ખાઈને ખાટલે ચડી જવાનું કન્ટિન્યુ હે ને. દસ દી ખાટલે બેઠા હતા એ વાર ખેતરમાં તો એ કઈ એટલું કઈ કામ નથી ને દે ને પછી હાથી હાકે ને દવા છાંટે ને પછી કઈ ખેતરમાં કામ નથી, પછી તો હેઠા ને વાઢવાના હોય ખડ ને
હા, એ પાછો જ ઘુમરો વરે મારવો જો.
પછી પાછો બીજી ફેરે કુમરો, બીજી ફેર પણ એટલું ન હોય. આ તો મહિનો દિવસે વાવી જ નહોતું, એટલે વાવી તે તો નહીં નેદાણી જ નહોતી નહોતી. તો જો વરે છાંટા ચાલુ થઈ ગયા આકોરથી. તો જો આપણે હે ને સાલો મહી એટલે ખેતર જઈએ આપણે ઘુમરો મારવા. હવે જઈએ રસ્તામાં પીંજાઈ જઈએ કે જે થાય, કારણ કે હમણાં હે ને હાવ ઘરમાં ને ઘરમાં પુરાઈ પુરાઈ ને હાવ કંટાળે ગયા એકદમ હાવ. ના કે મારે હે ને મારે ટેવ હે, હું કોઈ દી અઠવાડિયું કાં બે દી એક દી પણ ઘેર નહીં રહી હોય, આપણે કાંક ને કાંક તો જવું જ જોઈએ. ને જ્યાં આપણે કાકડી ખડનો સ્ટોક કરી દીધો ને થોડુંક બાકી રહી ગયું ને એ કાલે સવાર થાય ને ત્યાં લેવાઈ જાય. એટલે આપણે હે ને ફટોફટ જતા આવીએ, પાણી બાણી જોતા આવીએ, નદી કેવી જાય કોર, આપણા ખેતરમાં કેટલું પાણી ભર્યું કેટલું નથી ભર્યું. ચાલો એ હે ને કીક મારી લઈએ, મોડું થઈ જાય પાછું. અહીં ઓલરેડી સાડા છ પોણા સાત થવા આવ્યા. આપણે જો જવાનું તો આપણે ખેતર ને ભાઈને હે ને સ્પેશિયલ તેડવા આવ્યા અમે. અમારે કામ ભાવ કરે ને કેવી મજા આવે જો, રૂપાનું ટી શર્ટ પાટલો નાઈ ધોવે, પગ માથે આટી ચડાવે ને બેઠો હરખ્યો થઈને, કઈ ટેન્શન તો હે ને ને નેદવાનું નથી કઈ કાલે થઈ જા બીજી વાડે તેમ જોઈ એક દી આપણે પ્રસ્થાન કર્યું તો જોઈ કાકર બરોબર છે એલા હોય એવું હે
ચડાવી ત્યાં રોડ.
રોડી એ
હો, ફાડા ધોવે નાખી જાય.
રોડી ન હોય હાવ ખોટી કરી મેં. ઓહો, આ સુધી ચડાવી લાગે હજી, આ સુધી પાણી ચડાવ્યું હતું. એક દી આવું હતું પણ હે ને ઉતરાણું નહોતું, પછી પાછા અમારા ભાઈ હે ને એની ટાઈમ ક્યાં આવે, ગમે કામ હોય ને ફટાકો બોલાવે જ્યાં સીધો. હાલે ભાઈ,
પોતી બાર વાગે હોય ને કામ ડીલેરશીપ ના તો મારે
અરે ગમે તારે એક ફોન કર્યા ને વારો. હમ
કરે જાળવાનું
આઈ વાર ગયો પછી ઠાકોર તો ઓહો કાઢે લીધા થોડું નો એટલે ગોખાનું ક્યાં થયું પછી ઓલો ધોવાણો તો ભર્યો કે જાય પાણી મંદિર બુડ જો કેટલું પાણી છે. જે આપણે હાલે જઈએ હે ને ખેતરમાં કુમરો મારી લઈએ તો ભાઈ હાલે છે ને અમારા ખેતરની બધાને આગળ તમને બાકી તો જ્યાં વાર ગાડીઓમાં પાણી ભર્યા ને તમને વિચાર થાય ગોઠને ગોઠને. પછી પછી એમ બોલે જ્યાં પગ મૂકીને તો ગીરે જઈએ અહીંયા. જ્યાં આવે છે આપણા ખેતરની હાલત અત્યારે જોવાની તો મજા નથી આવતી જરાય, પણ કામ કરવું જોવું તો પડે, આખી તો બંધ કરાય નહીં. જે આટલામાં પાણી ભર્યું ઘરનું આટલામાં જ નથી સુકાતું, ખબર નહીં કામ હોય. ઓલી કરતા આપણે આગળ ત્યાં આઘું નથી જવું, કારણ કે કેડી છે લીલી, આગળ સંપલ હે તો ગીરે જઈએ પાછા કાઢ દે કાઢું થઈ જાય પગમાં. બાકી જો અમારા ફોરમેન હે ને એ બેઠા હવા સીટ ઉપર સડે. એટલે હવે તો પાણી સુકાય ને તો આમાં મેળ આવે, બાકી તો આમાં ગીરે જઈએ અહીંયા. હે ને આજે એટલામાં જેઠાણ હે ને એમાં જ ખાલી પાણી ભરાય, બાકી ઉપર તો એવું કંઈ છે નહીં. એ જ્યાં વરા પણ એટલે એ તો સીધે સીધું ખેડે નાખવાનું. બાકી તો આવું હે આમાં જાઓ મારે પછી પછી આ બોલે તમે શેરી કર જોવો હોય કર. બાકી જે આ રસ્તો હોય ને એ ભટકડી ગામમાં છે નીકળે અમારે શોર્ટકટ હાવ પાણી વાળો. હા તો એ ઓછું હોય છે, જરાક આગળ જઈએ ને એટલે સાયલેશન બૂટ પાણી હોન્ડાને સાયલેશન ન દેખાય. આપણે જ્યાં આવ્યા પગું ધોવા સ્પેશિયલ. હાલો એવું નીકળીએ ઘર ભેગા. બાકી તો જ્યાં આવી હાલત છે જોઈ તમે અમારા ખેતરની હાલત કેવી છે ને. બાકી હાલો એ કઈ વિડીયો એટલો શૂટ કરવાનો ટાઈમ છે નહીં, મળીશું કાલે. તો બધાને ગઈ હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી જય માતાજી, thank you for watching ને બાય બાય. મારા ફોરમેન સાહેબ બાલુ સાહેબની માંડવી છે, જરા કોમેન્ટ કરીને કીજો, વખાણજો કેવી ખે
આ માંડવીને એક મહિનામાં પાંચ ઓછા હે, પૈસે જ ત્યાં મેની વાવેલી હે
માંડવીને.
માંડવી. જો આ આખી આ ઉપલું ખેતર બે હેઠા હે
એક આ હે ઈણો ને જો એક ઓલો લીમડો દેખાય ને ખાટલો ને પડ્યો ને એને ઓલી કર હે એક,
એ ભાટકે જાય તરી.
એ સીધી નદી લાગે ને તો જ્યાં આવી છે. કાલે એનેથી નદવાનું કામ કામ ચાલુ કરવું ને,
કાલે નેદવાનું ચાલુ કરું ને. ઓલી વાડીએ તો અમે પરવારે કે ઓરવેલ માંડવી છે, એને દોઢ મહિનો થઈ ગયો, એમાં તો બીબડાનો જન્મ ચાલુ થઈ ગયો.
બીબડા બંધાવા માંડ્યા.
ઓ બીબડા ચાલુ થઈ ગયા ને હાથમાં પછી તો અમારે લગભગ મેળવી તો ઓરા જેવી થઈ જાય.
વાહ, તમે ઓરા ખાવા જ આવીએ
હા, ઉગે જો ઓરા જો કોઈને ખાવા હોય તો કીજો.
ફ્રીમાં ને હે કે યાર દીહું આપણે.
ઓ થયું તો ખાવું ને થયું ને કામ લઈ લે.
હાસી વાત હે, થાય તો ખાવાની કઈ.
જોવેલા માંડવી ખાખરા જેવી હે ને, આનો કલર તો જો લીલે છે.
હમ એટલે ને સો ઇંચ છે ને
સોવાઈ ને જારી જોવેલા અહીં અહીં તરીએ ફટકે જાય અમારે. અને આ ભૂલના લાઈટું રાખ્યું
અમારે હે ને આખો નદી કાંઠા તારા ભૂંડડા બહુ હેરાન કરે, રેવાનો જ કાંઠે જાય.
કાંટે જાય.
આજે તો હે ને ભૂંડડા નતા સજે સાઈડ ઉપડીએ ત્યાં સુધી આની સિક્યુરિટી કરવી પડી
આ અમારો હેઠો પાટકે જાય. આથી બાલુભાઈ નો હદ પૂરી.
થાંભલેથી.
હા, આ રાજાભાઈ ની પટકી છે.